યા ભીખાન કારીનો આશિક ભાઈ આજ મળી ગયો. કેટલા વર્ષથી આપણે ઢૂંઢતા હતા, ખબર આપણે વિડીયોમાં કેટલી ફેરી ભીખાન કારી કીધું એ આ ભાઈ એ તો ખબર જ ભૂલાઈ ગયું ભાઈ. દ્વારકાધીશ, જય મા મોગલ. તો સ્વાગત છે તમારું મારા ન્યુ બ્લોગમાં. તો મારા કલેજા અત્યારે આપણે જવાનું છે આરણા. આપણે ભાઈ સુનિલભાઈ ને બધી નારિયેળ કાપે તો, નારિયેળ કાપે તો તમને આજ નારિયેળ આપણે નારળી છે ને એ કેમ નારિયેળ કાપે તો તમને બધા એને કહેવું ભાઈ કે આ રીતના નારિયેળ કપાય, આ રીતના ગાડીમાં ભરે ને બધી આપણે દેખાડીશું. આપણે હું ને કિશોરભાઈ નીકળી ગયા હતા ઘેરથી, તો આપણે ઘેરથી વાગ્યા, હજી આરણા જવાનું છે. તો આરણા જઈને હજી વિડીયો આપણી ટૂંકમાં શું કહે કે બધી જે કાપે ને શું કરે ને બધી તમને બતાડીને તો વિડીયોમાં છેલ્લે લગન બન્યા રહી છે ને પછી ન કે તમારા કલેજા કે ભાઈ મયુરભાઈ તો અડધો દેખાડ્યું તો મારા કલેજા પવનના હિસાબે અવાજ નહીં આવે, પવન બહુ આવે, વરસાદ તો નથી પણ પવન બહુ ચા જોતો ખરી લીલોતરી ભાઈ. હવે નારળી જો એટલી એટલી ઊંચી હોય એમાં આખા ચડશે મારા કલેજા સુનિલભાઈ ને બધી. પછી એમાં બધી આવી છે આખા મારા કલેજા કેટલા કાપ્યા છે, હું છે હારવા વાળાને, તો આખો વિડીયો જોઈ જાઓ, ભૂલી ન જતા મારા કલેજા. આડે નોગડા આકીને જાય મારા કલેજા.
મારા કલેજા હલડે ડાયરેક્ટ પોતી ગયા હતા વાંદરાને જ જોઈ લેતા ડાયરેક્ટ જોઈ લો આપણે જોઈ લટકાણમાંથી હોય આડે ને વગડે મારા ભાઈ. પછી આપણે શું કહેવાય કે ત્યાં પોતી ગયા હતા નારિયેળ કાપવા. જો આમ કાપવાનું હોય તમને આખું કહેવાય આપણે ભાઈ આખા આ હારવા વાળા અને કાપવા વાળા બધી કાપવા આવી ગયા. કેમ નારિયેળ ઉપર જો આમ ચડવાનું મારા કલેજા ત્યાં કપાય નારિયેળ. તમને આખું કહેવું કે કેમ ચડવાનું કેમ ઉતરવાનું ને બધી. આ ભાઈ ચડવા મહિનો સુનિલ હેઠે આપણો આડે ને વગડે મારા ભાઈ બધી થતું હતું કામકાજ રેડી. વિડીયો આખો જોઈ લેજે. જો આ નારળી પરથી લૂમ જો નીચે આવે દેખાય, બે બે નારળી ઉપરથી જો આમ ચડવાનું ને પછી આમ કાપે. આ જો એક નારળ આવી પછી ભાઈ છોડવાઈ જવાની હોય ગાડી આપણે ભાઈ નારળની લૂમ સોરી મારા લઈ જાઓ. તો જો આ દેખાય તમને ઉપર જો રહ્યો આ ભાઈ વાંદરાને ગણે ચડ્યો ભાઈ ત્યાંથી પડે તો કંઈ હાજર રહી નહીં, પણ તો તમે મારા લઈ જાઓ પણ એ ડેઈલી પ્રત્યક્ષ હોય એટલે કંઈ થાય નહીં.
એક આમાં સીડે, એક આમાં સીડે, જો આવે સુનિલ.
જોઈજો આગળ ઉતરશે ડાયરેક્ટ જ ભાઈ એમ તો પગ જ નારળીને અડાડવાનો ભાઈ ડાયરેક્ટ નીચે જ આવી આડે જો કલે જો આવી મિત્રો ભાઈ ભાઈ આપણો ભાઈ ઉતરી ગયો સુનિલભાઈ.
હા જો બાવલિયા ઓલી બાજુ. હા ભાઈ કઈ નાખતો નહીં માથે. જો આવી ગયો હોય ભાઈ.
પછી આપણે ડાયરેક્ટ શું કહેવાય કે બધી તમને આખું ફરાઈશું હોય.
હે
હજી આમાં કેટલા બધી પ્રોસેસ આવે નારિયેળ કાપવાની, પછી શું કહેવાય ઉપરથી હારવાવાળા હોય, પછી ડીટલા વાટતા હોય. જો આ ભાઈ આપણે આડે ને વગડે આવી ગયો ભાઈ, આને એક નંબર ઉતરતા આવડી ગયા. મોટી નારળી હતી ભાઈ.
ભાઈનું નામ
ગોપાલ બામણીયા છે ભાઈ, એ ઉતરે એ રીતના તમે મારા કલેજા મારી વતી ને એના વતી લાઈક કરી દેજો ને લાઈક શેર કરી દેજો. એક શેરને ડીંકો દબાવી દેજો ખીનિંગ દેર નાખીને મારા કલેજા મારા ભાઈ ગોપાલ તરીકે ઓ ભાઈ ગોપાલ તરીકેથી ભાઈ. હવે જો આપણે આખા કાપ્યા ને કાદુભાઈને જો આપણે ભાઈ બધી ઉઠાવીને જો આપણે તમને બતાડું બધી. જો આ ભાઈ સડે અત્યારે સુનિલભાઈ ને પછી આપણે કામ કહેવાય કે આખી નારળી બાકી છે જો હજી કાપવાની છે લગન છે મારા ભાઈ. આપણે આખું તો નહીં વિષય ઉતારીએ પણ ટૂંકમાં જે આખી પ્રોસેસ આવી છે એ તમને બતાડી દે. જો કાદુભાઈ માવો ખાહે, આપણા કિશોરભાઈ સોરી ભાઈ કિશોરભાઈનું નામ છે. જો આમ રીતના હરાય ભાઈ આપણો ભાઈ જો હારીને આવી છે નારળીને એકારે 50 50 લૂમ હાર લે હો ભાઈ. 1 કિલોનો એક નારળી એટલે 50 કિલો વાહે 50 કિલો વાહે લઈને જાઉં એટલે મારા કલેજા એના વતી લાઈક કરી દેજો ભાઈ. તો આપણે ભાઈ હવે ઉપાડીને જાવ, આમ મારા ભાઈ ઉપાડીને જવાનું અને આમ રીતના છોડવાની ઉપરથી નારળ આવતી હોય ને આમ છોડીને જવા દેવાની પાછી ના રાઈ ભાઈ પાછો શેડો ખેંચી લેવું છો. ને પછી આપણે શું કહે કે તમને આગળ એકારે ભાઈ ભરતભાઈ છે ને આપણે એકારે બે ડબલ લૂમ બતાડીએ કે ડબલ લૂમ ત્યાંથી હેઠી ઉતારશે. એ તો જોયા જેવું છે મારા ભાઈ ભરતભાઈ ઉતારશે, તમે જોઈ લેજો ખાલી આખો મારા લઈ જાઓ. પછી ન કહેતા કે હવે રહી ગયા ભાઈ મયુરભાઈ રહી ગયા ને. આપણે જો કિશોરભાઈ ને હું બે વાટ જોઈને ઊભા કે ભાઈ ભરતભાઈ કઈએ ઉપર ચડે ને કઈયાથી નીચે બે લૂમ ઉતારે ભાઈ, માથે આ ન આવી જાય ધ્યાન રખાય સેટ હું ભાઈ. તો આપણે જો આગળ જો આ નારળીનું હજી માં કામ ચાલુ છે અડધું, ત્યાં જાઉં આપણે હજી ફરવા. તો આપણે જો આ ભાઈ ઉપર ચડી ગયો અત્યારે. આગળ જો બે બે લૂમ કઈ રીતના ઉતારે નહીં તમે ખાલી જોઈ ગયો. એક હારે બે લૂમ આવી છે ભાઈ, એક નહીં બે બે. મારા લઈ જાવ એ તો વાત છે, ભરત હેઠ છે ભાઈ. આપણે ભાઈ સુનિલભાઈ અહીંયા આપણી પાસે પહોંચી ગયા. આ જો ભરતભાઈ એક લૂમ તો બાંધીને આવવા દીધી. આ ભાઈ કાદુ પાસે આવી ગયું નારિયેલ ઉપરથી ભાઈ જો. પછી જો આ એક લૂમ આપણે તમને દેખાય છે, આ દેખાય, એને એક બીજી બાજુ આવી છે બીજે છેડામાં ભાઈ. એકારે બે લૂમ જો બીજી એક આવી ગઈ સાઈડમાં દેખાય ને તમને કલે જાઓ. ને બીજી જો ઓલી બાજુ કાપે ભાઈ ભરતભાઈ. એ ભાઈ એક નંબર કાપ્યો છે, એના વતી એક લાઈક કરી દેજો, ઠોકી દેજો ખીંગ દે ને કે નો મારા કલઈ જાઓ. તમે જો જો બે લૂમ દેખાય ને સાઈડમાં જો આવે બે બે નીચે એક હારે હો. એ તો ભાઈ માઇન્ડનું કામ છે ભાઈ, તાકાત નથી કોઈની ભાઈ. જો ભરતભાઈનું કામ, એ ભરતભાઈનું કામ, આ ભરતભાઈ વાહ, લાઈક કરી દેજો કલઈ જાઓ. પછી આજે આપણે શું કહેવાય કે ત્યાં જો હું ભરતભાઈ નીચે કેમ ઉતરશે, નીચે આપણે ડાયરેક્ટ હજી એક જ પગમાં આવી ગયા નીચે સરળ દે ને જઈયો ભરતભાઈનું આગળ ટેલેન્ટ તો તમે ખાલી જો મારા કલઈ જાઓ, એવું ટેલેન્ટ નથી હો કોઈ પાસે. હા હા મારા ભરતભાઈ, હા જોઈએ આપણે ભાઈ જો આગળ અહીંથી ના તમે જો જો ભરતભાઈ નીચે ઉતરે દેખાય તમને. હવે ત્યાંથી પછી નારળી નારળી નહીં આવો, ડાયરેક્ટ આડે વગડે આવી જાય હેઠો ભાઈ. ભરતભાઈ જોઈજો ભાઈ, આ ભાઈ આપણે ભાઈ ગોપાલભાઈ કાપે અહીં જો ભરતભાઈ આવી છે જોઈજો, દેખાય તમને કેમ આવ્યા જોઈ લો ખાલી આડે ને વગડે હો ભાઈ. વાહ ભરતભાઈ વાહ. પછી આપણે શું કહેવાય કે હસતા અહીં જો આ કંઈક છે વસ્તુ, આને કામ કહેવાય કમેન્ટમાં લખી દેજો ભાઈ, તમને બતાડું. જો આ જોઈજો જરિયું આ દેખાય તમને આસું આસું જો હવે ઝૂમ કરું મારા લઈ જાવ જો. આને કામ કહેવાય, આને ટ્રેન કહેવાય, રેલગાડી પાટે ઉપડી ભાઈ આડે ને વગડે પો કરતી, હોરનું ને બોરનું ને કંઈ ન હોય એમાં, એ જાય દે ધન ભીખા દે દે ભીખા દે એની ગણે
લઈ જાઓ. આમ નારિયેલ કહેવાય લીલોતરી હો ભાઈ. અહીંથી હારે હારીને દે, પછી અહીં ચોખા થાય. તમે જોવ તો હોરા ગોટા બેડા હિતેશભાઈ ને નરેનભાઈને આપણે ચોખા કરીને નાખે. પછી અહીંથી પાછો બોલેરો ભરાયું, બોલેરો ગાડી ગમે આડે વગડે લાગી જાય કેળામાંથી. કોઈ હો
બે નારિયેલ હું હાલ નહીં પી લે. પછી હું ને કાદુ કિશોરભાઈ આપણે બે પોતે ગયા હતા ડાયરેક્ટ આપણે ભાઈ સુનિલ હેઠ પાસે. સુનિલ હેઠને કીધું કે ભાઈ નારિયેલ ફોડ દો તમે પી લે, આગ્રહ કરી લે. પછી આ ભાઈ તમને વર્તન ભીખાભાઈના કારીના આશિક મારા કલેજા જોઈએ આટલું ઉપર ચડી જાય એ ભાઈ. હવે મારા કલેજા એ ભીખાનો આશિક છે, આપણે ગોતતા હતા ને કેટલા દીથી ખબર ભીખાની કાર્ય આવે એ ભાઈ આ પોતે મળી ગયા આપણે ભાઈ. કેટલા વર્ષથી ગોતતા હતા, આડે ને ઓગળે ગોતતા હતા, મળી ગયા. જો મળી ગયા ને, જો એ ભીખાનો કારીનો આશિક છે મારા કલેજા, એના વતી લાઈક કરી દીજો, ઠોકી દીજો. તમને આખું પ્રોસેસ બતાવી દીધું કે જો આ નારિયેલ આ રીતના કપાય મારા કલેજા. મારા ભાઈઓ જો આમાં હરાય દેખાય કેમ હરે, જો મારા ભાઈ ખંભા ઉપર જો કેટલા કેટલા નારિયેલ હોય ભાઈ લઈને જવાનું. એ તો વાત છે ને, તમે ભાઈ અમદાવાદ પહોંચાડવાના ભાઈ પછી 40 રૂપિયા આપો તો કેમ ભેગું કરવું મારા કલેજા? 50 50 તો લેવા જોઈએ ને આમાં નારિયેલનો ભાવ, એ બાકી તો ન ભેગું થાય ભાઈ. આમાં કેટલા કેટલા રૂપિયા બધી ભાઈઓ આપણે પોતી ગયા સુનીલ હેઠ. સુનીલ હેઠે નારળી પર ચડી ગયા. લાઇબ્રેરી નારળી તો હું ચડી ગયા. મને કહી દીધું કે આપણે આવડે કાપતા, હું કહીને કે બહુ નહીં આવડે, આપણે થોડું થોડું આવડે, પણ આપણે ચડવાનું નથી થતું, કેમ કે લુગડા નવા પહેર્યા. પછી આપણે ડાયરેક્ટ બોલેરો ભરીને પોતી ગયા હતા ગળું માર્કેટમાં. જો પછી અહીં વેચવાના હોય નારળ મારા લઈ જાવ તો આપણે જો અહીં પોતી ગયા હતા, આપણે બેસી ગયા હતા, તરત જ આડે વગડે ભરાઈ ગયા.